પારડીના કલસર બે માઇલ પાસે રિક્ષામાં દારૂ લઈ જતો બુટલેગર રૂપિયા અઠ્ઠાવન હજારના મુદ્દામાલ સાથે ઝડપાયો. પારડી તાલુકાના કલસર બે માઇલ પાસે રિક્ષામાં દારૂ લઈ જતા પોલીસે બુટલેગરને ઝડપી પાડ્યો હતો. પારડી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન મળેલ બાતમીના આધારે વોચ ગોઠવી હતી. તે દરમિયાન રિક્ષા નંબર જીજે પંદર Y double four seven nine આવતા પોલીસે રોકી હતી, જેમાં તપાસ કરતા દારૂની બોટલ નંગ બસો અઠ્યાસી, જેની કિંમત રૂપિયા અઠ્યાવીસ હજાર આઠસોનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે રિક્ષા ચાલક ગણેશ પ્રભાતભાઈ ગોરસવા, રહેવાસી કલસર ગામ, તાલુકો પારડીને ઝડપી પાડ્યો હતો અને આ દારૂના જથ્થા અંગે પૂછપરછ કરતા અરવિંદ ઉર્ફે સટ્ટો, જેના પૂરા નામ ઠામની ખબર નથી, એ ભરાવી આપેલ અને રેટલાવ હનુમાન મંદિર પાસે લઈ જવા જણાવતા તેને પોલીસે વોન્ટેડ બતાવ્યો હતો અને દારૂનો જથ્થો, રિક્ષા, મોબાઈલ સહિત કુલ રૂપિયા અઠ્ઠાવન હજાર આઠસોનો મુદ્દામાલ પોલીસે કબજે કરી પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.